ગૂંથણ કામ આવું બધું કરી અને એમનું મન કેન્દ્રિત રહેતું, એમાં એકાગ્રતા કેળવાતી. એ આપણી પરંપરા અને આપણા વડવાઓએ એક આખી ધારા ઊભી કરેલી હતી અને એના થકી આખી જે દીકરીઓ છે એ એમાં ને એમાં ઓતપ્રોત રહેતી અને બીજા કોઈ સામાજિક કે કોઈ પ્રશ્નો સર્જાતા નહીં અને સંસ્કાર અને એ બધાય પરિવારો હળીમળી અને રહેતા.
હા, ને રહેતા.
તેથી કાંઈ આ મોબાઈલમાં ને એમાં ટાઈમ જાતો નહીં.
તે કાંઈ કાંઈ નહોતું ને કાંઈ ઓલા ઘોડે કાંઈ ખબર ન પડે.
હા, અને એમાં ને એમાં એની એકાગ્રતા કેળવાતી.
હા,
હા, અને બીજા કાંઈ વિચાર વાયુ આ તે કંઈ ન રહેતું, આખો દિવસ કામ.
કાંઈ નહીં.
એ આપણી પરંપરા હતી, બધું ગોઠવેલું એમ.
હસું ભરવા શીખે નાખી મને ભરવા.
હમ ભરવા એના દાડી જીવતા હોય એ શીખડાવે.
હા, શીખડાવે.
બધા ઘરેથી તો કામ જ કરતા હોય ને.
કરતા હોય.
હમ પેલા લોટાઈ ઘરે દરતા કા ઘાંટીએ એ કેવા ટાણે દરે?
હા, ઘંટીએ દળતા. પેલું સંદડ ઉગે ને
પેલો સંદર ઉગે, હા,
સંદડે એટલે પહર છોડે,
પ્રહર સોરે એટલે
તઈ દળવા ઉઠે બાયું.
ત્યાં પ્રહર સોરે ત્યાં દરવા ઉઠે,
ઘંટીએ ગીત ગાતી જાય ને ગાતી જાય, સવાર થાય ક્યાં તો હુંડા ભરાઈ જાય લોટના, દળી નાખે.
ત્યાં દર નાખે. એટલે આ પ્રહર છોડતા એમાં શું કરતા?
હા હા, પહરમાં ભેંસું હાંકી જાય સરવા સરવા.
પ્રહરમાં ભેહું ગાયું ચરવા લઈ જાય રાતે, એટલે વહેલી સવારે જતા
હા, ચાર વાગે આ છોડી જાય પહર, તે આઠ નવ વાગે પાછા આવીને દોવાય.
પ્રહર ચરીને આવે પછી ઢોરા દોવાય, ત્યાં એ લોટને શિરામણ કરી રાખે.
હા.
હમ.